નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, જેમ કે વિધાનસભાની અંદર આપણા કલાકારોને જેમ કે સન્માન માટે નહોતા બોલાવ્યા, ત્યારે દોસ્તો જેમ કે આ પહેલાં તો આ વિડીયોને દોસ્તો વધુ લોકો સુધી શેર કરો, કારણ કે બાબુ ઠાકોરે ના બોલવાના શબ્દો બોલ્યા છે એસએમ ઠાકોરને બંનેને, એ તમને હું આખો વિડીયો બતાવવાનો છું. તો દોસ્તો, એ પહેલાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. તમે દોસ્તો તમે જુઓ છો કે Rakesh barot સહિત ઘણા બધા જેમ કે કલાકારોને જેમ કે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ જેમ કે દોસ્તો આપણા ઠાકોર સમાજના એક પણ કલાકારને નહોતા બોલાવવામાં આવ્યા હતા. ચાલો દોસ્તો, જેમ કે શું આખી ઘટના છે એ પણ જેમ કે બાબુ ઠાકોર અને Sm Thakor શું જેમ કે બાકાજીકી બોલાવી રહ્યા છે, તમને હું આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો તમને આખો વિડીયો બતાવું કે કેવી બાકાજીકી છે.
મિત્રો, હાથમાં છે વિસ્કી અને આંખોમાં પાણી.
તો આવું ગીત ગાવાવાળાનું સન્માન કરવામાં આવે છે, તો આપણે ખેડૂત એક રક્ષક જે મૂવી બનેલી છે તો એમનું સન્માન કેમ કરવામાં નહીં આવતું?
આ આપણે ખાલી એક ઉદાહરણ આપ્યું છે, આપણે કોઈનો વિરોધ નહીં કરતા, પણ આવા ગીતો ગાય છે એમનું સન્માન કરે છે, તો આવા મતલબ હારા હારા ફિલ્મો બનાવે જેનું સન્માન નહીં કરતા. આખી ઠાકોર સમાજના કોઈ કલાકારનું સન્માન નહીં કર્યું. આવું ખાલી અમારું એકલાનું કેવું નહીં, તમે આ વિડીયો જુઓ.
વિધાનસભાના અધ્યક્ષ દ્વારા તાજેતરમાં તમામ કલાકારોનું બોલાવીને સ્વાગત કરવામાં આવે છે, પરંતુ ત્યાં એક પણ ઠાકોર સમાજના સિંગરોને બોલાવવામાં નથી આવતા. તેથી કરીને ઠાકોર સમાજના એક સિંગર સમગ્ર ગુજરાતનું નામ મેળવનાર Vikram Thakor પોતાની વેદના ઠાલવે છે ઠાકોર સમાજની. ત્યારે સમગ્ર ગુજરાતની ઠાકોર સમાજ પોતાનો રોષ ઠાલવે છે. ત્યારે આ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા એક એવા સિંગર પણ સન્માન કે જે સિંગર જે ગુજરાતના દારૂબંધીના કાયદાના વિરુદ્ધમાં જઈને ગીત ગાવે છે અને ગીતના શબ્દો છે હાથમાં છે વિસ્કીની, આંખોમાં છે પાણી, પરંતુ આવા સિંગરોના આ વિધાનસભાના અધ્યક્ષ એમનું સન્માન કરે છે. ત્યારે આ ગુજરાત સરકાર કઈ બાજુ જઈ રહી છે અને કઈ બાજુ યુવાધનને લઈ જવા માટે પ્રયત્ન કરી રહી છે, ત્યારે પરફેક્ટ સાબિત થાય છે કે વિધાનસભાના અધ્યક્ષ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે એમનો પ્રયત્ન છે.
ખાલી નારાજ થઈને આખું ગુજરાત માથે લઈ લીધું.